દુનિયાની માલિપા હજી જગતની માલિપા આગળ જોતો ખરો. એક દી તારા ભાઈઓ છે ને, એક બાજુ ઓગણત્રીસ ઘર છે ને એક દી તું એકલો છો ને, પણ જો ઓગણત્રીસ ને એક દી ઝુકાવું નહીં ને તો જગતની માલિપા મને બેસરાજીને ઓળખે કોણ બાપ?
હો રાતે રે સુતો રે મને સપનું જ આયું, મને હિચકી યાદ સતાવે. ચુવાડ વાળી ચુવાડ વાળી બહુચરમાં મને આપની યાદ સતાવે. હો સોલંકી કુળની બહુચરમાં તમારી યાદ સતાવે.
माए नी माए मंदिर में अपने मुझको बुला एक बार। धरती न मांगू अंबर न मांगू, मांगू माँ तेरा प्यार, मांगू माँ तेरा प्यार।
જોજે ઓમાડી, એ દુનિયાની માલિપા મિલકત અમને મળે કે ન મળે, માન મેળી બંગલા થાય કે ન થાય એની અમને પરવા નથી, તારી પાસે માગતા નથી. પણ અમે બે ભાઈ જીવીએ ને અમારા છેલ્લા સુવા સુધી જે અત્યારે અમારી ઇજ્જત છે ને, અમારી ઇજ્જતને આબરૂ ન જવા દેતી.
એને કોણ આંગરે? તો કે સુવાળના ચોકમાં બેઠી ને સાહેબ કુકડા વાળી મારી બાલમી બેચરા આંગરે છે સાહેબ. એને કાકા કુટુંબ ન હોય, મામા મોહાળય ન હોય, હગાવાલાય ન હોય, કોઈ ન હોય સાહેબ. લેવાય ને સાહેબ તો ક્યારેક ભાવે કે ભાવે માં કઈ અને બાજુમાં બેહીને બે હાથ માથે મુકાવીને એના આશીર્વાદ લઈ લીજો સાહેબ. તમારી પેઢીઓ નો તારી દે તો મારી બાલમી બેચરાજી નો હોય બાપ. સાહેબ લેવાઈ જાય ને ક્યારેક તમને એવો મોકો મળે ને તો એની બાજુમાં બેહી એના ખોળામાં માથું નાખીને સાહેબ એને એક માનો પ્રેમ આપી જોજો. માથે બે હાથ મુકાવી અને ખમા કેવડાવજો ને ભલામણા જો એ ખમામાં તમારી પેટીયું નો તરી જાય ને તો સાહેબ મારી ચુવાળના ચોકની બાલમી બેચરા.
તને મનાવે એવા માનાના મારે દગાડ પડી ગયા. હવે તને સમજાવે એવું કોઈ છે નહીં મળે. આ નાના નાના પહોડા રહ્યા છે અને ઈ નો આવડ્યા છે. દેવી છે ને વિનુભાઈ આવડ્યા નો આવડ્યા ને મુનાભાઈ દેવી છે, જાનની દેવી નથી. એમ કે મળે તને જમાડતા અમને શું આવડે, કેમ તને જમાડીએ કી? પણ જે મારા વડવા તને જમાડતા હતા ને મળી, એમ કદાચ એક વાર જમી જાને.
જોજે ઓમાડી, એ દુનિયાની માલિપા મિલકત અમને મળે કે ન મળે, માન મેળી બંગલા થાય કે ન થાય એની અમને પરવા નથી, તારી પાસે માગતા નથી. પણ અમે બે ભાઈ જીવીએ ને અમારા છેલ્લા સુવા સુધી જે અત્યારે અમારી ઇજ્જત છે ને, અમારી ઇજ્જતને આબરૂ ન જવા દેતી.
હો રાતે રે સુતો રે મને સપનું જ આયું, મને હિચકી યાદ સતાવે. ચુવાડ વાળી, ચુવાડ વાળી બહુચરમાં મને આપની યાદ સતાવે. હો સોલંકી કુળની બહુચરમાં તમારી યાદ સતાવે.